જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું ચૈત્ર માસમાં સાંભળવામાં આવતું ઓખાહરણ વાર્તા રૂપે જેનો ભાગ ચોથો જેમાં સાંભળશું ઓખાને સ્વપ્ન દર્શન તથા ચિત્રલેખાનું દ્વારિકા ગમન આ ઓખાહરણ ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી આખું વર્ષ તાવ ટાઢિયો તાવ એકાંતર્યો તાવ કે કોઈ પણ રોગ ઘર પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો તેવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે જ્યારે આપણે ઓખાહરણ વાંચીએ કે સાંભળીએ ત્યારે હાથમાં ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો ઓખાહરણ પૂર્ણ થઈએ આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેને અથવા તો ઘર પરિવારના સભ્યોને પણ હાથના કાંડે બાંધી શકાય છે આમ કરવાથી ઘરના બાળકોને કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો અને ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે હે મહારાજ તેને ત્યાં અમે નહીં જઈએ ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે ઓખા હરણ તેના સપનમાં જાશો તો છેદી નાખીશ સીશ ત્યારે તાવે કોલ આપ્યો કે ચૈત્ર માસમાં ઓખા હરણ જે એકવાર સાંભળે તે વર્ષમાં ન જાવ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાવ ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠો આવો કોલ આપીને તાવ કૈલાસ ધામ સિધાવી ગયા અને શિવના ગણ બની ગયા આથી જ આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે તો મિત્રો આ હતું ઓખા હરણ સાંભળવાનું મહાત્મ હવે સાંભળશું ઓખા હરણનો ભાગ ચોથો વાર્તા રૂપે એ પણ લખાણ સાથે ઓખાને સ્વપ્ન દર્શન અને ચિત્રલેખાનું દ્વારિકા ગમન બોલો ભગવાન ભોળાનાથની જય બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય પરમાત્માને હે રાજન રોહિણીપુરમાં વસવાટ કરતી પરમ સુંદર સ્ત્રીઓ ચિત્ર નિર્માણ કલાની દ્રષ્ટિએ અતિશય અદ્ભુત આશ્ચર્ય પામી હતી પછી વૈશાખ માસના શુકલ પક્ષની બારસના દિવસે જ્યારે સખીઓથી ઘેરાયેલી ઓખા પોતાની હવેલીની અગાસી પર પોતાની સખીઓના ટોળાથી વિટળાઈને જ્યારે સૂતી હતી ત્યારે ઉમાદેવીએ જે કંઈ કહ્યું હતું તે મુજબ એક પુરુષે સપનમાં ઓખાને રમાડી હતી તે સમયે સપના અવસ્થામાં પણ ઓખા ઉમાદેવીના વચનથી પ્રેરાઈને રડવા લાગી હતી તે સપનમાં પણ વિધવિધ ચેષ્ટાઓ કરતી હતી જ્યારે એ પુરુષે ઓખાને રમાડી હતી ત્યારે તે સ્ત્રી સ્વભાવે પ્રાપ્ત થઈ હતી ત્યારે તે લોહીથી ખરડાઈ ગઈ હતી ત્યારે એ રાત્રે સફાળી જાગી ઉઠી હતી જાગીને તરત જ રડવા લાગી અને અચાનક ઉઠતાની સાથે જ રડતી જોઈને તેની સખી ચિત્રલેખાને એકદમથી આશ્ચર્ય થયું અને ભયથી વ્યાકુળ થઈ ગઈ તેણે પ્રેમથી કહ્યું અને પૂછ્યું કે હે ઓખા તું શા માટે આટલી બધી ડરી ગઈ છે અને શા માટે રડવા લાગી છો તું બલિરાજાની પોત્રી તરીકે જાણીતી છો છતાં પણ તું આટલી ભયભીત શાને થઈ ગઈ છું તને આ લોકમાં તો કોઈ ભય નથી તારા પિતા તો રણભૂમિમાં દેવોનો પણ નાશ કરનારા હોય તું અભય છે તું ઊભી થા અને શાંત થઈ જા તું ખોટી ચિંતા કરીને ખેદ ન કર હે કમલનયની આવા નિવાસ ગ્રહોમાં તને ભય ન થવો જોઈએ ઇન્દ્રાણીનો પતિ દેવેશ્વર ઇન્દ્ર સર્વ દેવોની સાથે આપણા નગર સુધી હજી તો આવ્યો ન હતો એટલામાં તો તારા પિતાએ તેને અનેકવાર મેદાનમાં પરાજિત કર્યો હતો તારા પિતા દેવોને પણ ભય પહોંચાડે છે અસુરોમાં સર્વશ્રેષ્ઠ છે પછી તું આટલી શાને ડરી રહી છે પોતાની પ્રિય સખી ચિત્રલેખાએ જ્યારે ઓખાને આમ કહ્યું ત્યારે ઓખાએ સપનમાં જેવા પુરુષનું રૂપ જોયું હતું અને એ પુરુષે પોતાની સાથે સશયન સુખ ભોગવ્યું હતું તે તમામ વાત ચિત્રલેખાને કહી સંભળાવી હે સખી હું સતી સાધ્વી સદાચારી કન્યા છું છતાં પણ કોઈ પુરુષે સપનમાં આવીને મને ભોગવી છે તો હવે હું જીવવાનો શું ઉમંગ રાખું શત્રુ દમન કરનાર દેવ શત્રુ મારા પિતાને હું શું જવાબ આપીશ મારો વંશ મહાપ્રતાપી છે તેમાં મેં ડાઘ કલંક લગાડ્યું છે આથી હવે મારા માટે જીવતા રહેવા કરતાં મરવું એ યોગ્ય છે હવે મારે જીવવું જ નથી મેં સ્વપ્નમાં કોઈ પુરુષને પ્રિય રૂપે મેળવ્યો હતો જાણે હું જાગતી હોઉં તેમ તેણે મને ભોગવીને મારી આવી દશા કરી નાખી છે મને કયા પુરુષે આવી કરી નાખી હું કુંવારી હોવા છતાં સપનામાં આવીને કયા પુરુષે મારી આવી હાલત કરી હવે મને જીવવાની બિલકુલ ઈચ્છા નથી મેં આ કુળને કલંક લગાડ્યું છે હું કુલાંગાર છું હવે મને કોઈનો આશ્રય નથી સાધ્વી નિષ્પાપ સ્ત્રીઓમાં અગ્ર રહેલી મારા જેવી સ્ત્રી આ રીતે કલંકિત થઈને જીવતી રહી શકે નહીં આવો ઓખા વિલાપ કરી રહી હતી તે અનાથની જેમ રુદન કરી રહી હતી તેનો આવો વિલાપ સાંભળીને સર્વ સખીઓ બેભાન જેવી થઈ ગઈ તે સઘળી સખીઓ એક થઈને આંખોમાં ચોધાર આંસુ સાથે ઓખાને કહેવા લાગી કે હે દેવી દુષ્ટ કે અદુષ્ટ મનને લીધે જે કંઈ શુભ કે અશુભ કરાય છે તે જ શુભ કે અશુભ લેખાય છે માટે હે પ્રિય સખી ઓખા તારું મન તો જરાય દુષ્ટ નથી તેથી તે મનથી તો અશુભ કર્યું જ નથી હે દેવ દેવયોગી બળાત્કારથી તું ભોગવાય છો અને તે પણ સ્વપ્ન અવસ્થામાં તેથી તારા વ્રતનો લાભ થયો નથી હે દેવી વ્યભિચારથી તારાથી કોઈ અપરાધ થયો નથી સ્વપ્નમાં થયેલો દોષ મનુષ્ય લોકમાં દોષ હોઈ શકે જ નહીં તેમ ધર્મના મહાન ઋષિઓ કહે છે મન વચન અને કર્મથી જે સ્ત્રી દુષ્ટ થઈ હોય તે જ પ્રાપ્ત કહેવાય એમ વિદરાનોએ કહ્યું છે હે બિકણ સ્ત્રી તારું મન તો સર્વકાળે વિચલિત થતું દેખાતું નથી તો પછી તને દોષિત કેમ કહી શકાય તું બ્રહ્મચારીણી જ છે સાધ્વી શુદ્ધ ભાવવાળી તથા શુદ્ધ હૃદયવાળી જ છે તું સ્તુતિ હતી ત્યારે સ્વપ્ન અવસ્થામાં આ અવસ્થાને પામી તેથી તારા ધર્મનો લોપ થયો નથી જેનું મન પ્રથમ દૃષ્ટ થયું હોય પછી જેણે કર્મથી પાપ કર્મ જાણી બુજીને કર્યું હોય તેને જ વિદરાનો દુષ્ટ કહે છે પણ હે ભામિને તું મનથી દુષ્ટ નથી તે જાણી જોઈને પાપ કર્યું નથી છતાં સપ્ન અવસ્થામાં આવી દશાને પામીને તેથી સાબિત થાય છે કે કાળ મહાન છે જે કાળે બનવાનું હોય છે તે બનવા કાળ બનીને જ રહે છે સર્વ સખીઓએ આ રીતે સમજાવવા છતાંયે ઓખા તો રડતી જ રહી ત્યારે કુંભાણ પુત્રી ચિત્રલેખાએ તેને કહ્યું હે વિશાળ નેત્રોવાળી તું શોકનો ત્યાગ કર હે સખી મેં જે આ વાક્ય સાંભળ્યું છે તેને તું યોગ્ય રીતે સત્ય સમજીને સાંભળ હે ઓખા તું જ્યારે તારા સુંદર પતિનો વિચાર કરતી હતી ત્યારે પાર્વતી દેવીએ દેવાથી દેવ શંકર સામે તને જે વચન આપ્યું હતું તેને હે ભામીને તું યાદ કર વૈશાખમાં સુકલ પક્ષની બારસની રાત્રિએ તું જ્યારે હવેલીમાં સૂતી હોઈશ ત્યારે સ્વપ્નમાં તું રુદન કરતી હોઈશ છતાં તને જે પોતાની સ્ત્રી રૂપે ભોગવશે તે જ શૂરવીર પુરુષ તારું પતિ અવશ્ય થશે જે શત્રુ વિનાશક છે આ રીતે પાર્વતીએ પ્રસન્ન થઈને કહ્યું હતું તેને તું યાદ કર તેનું વચન ક્યારેય મિથ્યા થનાર નથી તો પછી હે સખી તું રુદન શા માટે કરી રહી છે જ્યારે ચિત્રલેખાએ ઓખાને આમ કહ્યું ત્યારે ઓખાને અચાનક જ પાર્વતી દેવીનું વચન યાદ આવ્યું અને તેણે રડવાનું બંધ કરી દીધું અને પછી ઓખા કહેવા લાગી હે ભામિની શંકર ભગવાન જ્યારે ક્રીડા કરી રહ્યા હતા ત્યારે દેવી પાર્વતીએ મને જે વચન કહ્યું હતું તે મને હવે યાદ આવે છે તેમના કહેવા પ્રમાણે જ મેં સ્વપ્નમાં અનુભવ્યું છે ઉમા માતાએ જો એ જ મારો પતિ કહ્યો છે તો મારે તેને કયા પ્રકારે જાણવું જોઈએ તે માટે જે કરવું ઘટે તે તું કર ઓખાએ આમ કહ્યું ત્યારે કુંભારની પુત્રી ચિત્રરેખા અર્થતંત્રમાં અતિશય વિદરાન હોય કહેવા લાગી હે દેવી તેનું કુળ જાણવામાં નથી અને તેની કીર્તિ પુરુષાર્થ વિશે કોઈ કંઈ જ જાણતું નથી તો આ શું છે કે જેથી તું આટલી બધી મોહિત થઈ ગઈ છે અરે જેને તે કદી જોયો કે સાંભળ્યો નથી તેને તે સપનામાં જોયો છે તો હે બિકણ સ્વભાવવાળી એ રતિચોરને આપણે કઈ રીતે જાણવું જોઈએ હે પ્રિય સખી જેણે તને રુદન કરતી પચક્રમ અને અથપુરમાં પ્રવેશ કરીને ભોગવી છે તે કોઈ સામાન્ય પુરુષ તો નહીં જ હોય જે તારા નગરમાં જબરજસ્તીથી પ્રવેશ્યો હતો તે એકલો શત્રુઓનો સંહારક હોવો જોઈએ જે આદિત્યો વસુઓ રુદ્રો અને અતિપરાક્રમી બે અશ્વની કુમારો ભયંકર પરાક્રમી ગણાય છે તે પણ આ શોણિતપુરમાં પ્રવેશવાને યોગ્ય નથી છતાં જે અહીં પ્રવેશ્યો હોય તે સર્વદેવો કરતાએ સેંકડો ગુણોથી ચડિયાતો હોવો જોઈએ કારણ કે શત્રુઓનો વિનાશ કરનાર પુરુષે બાણાસુરના મસ્તક પર આક્રમણ કરીને શોણિતપુરમાં પ્રવેશ કર્યો હતો હે કમળનયની આવો શૂરવીર અને યુદ્ધમાં કુશળ પુરુષ અને સ્ત્રીનો પતિ નહીં થાય તેના જીવતરનો શો અર્થ અર્થાર્થ તે સ્ત્રીના જીવનનો કે ભોગનો ખર્ચ નથી તે કેવળ વ્યર્થ જ ગણાય પાર્વતી દેવીએ તારા પર કૃપા કરી અને તેમની કૃપાથી કામદેવ જેવો પતિ તને મળ્યો છે હવે હે સખી તું મારી વાત ધ્યાનથી સાંભળ તે કોનો પુત્ર છે તથા એ કયા કુળનો છે તે આપણે અવશ્ય જાણવું પડશે જ્યારે ઓખાને ચિત્રલેખાએ આ પ્રમાણે સમજાવી ત્યારે ઓખા બોલી હે સખી હું એ પુરુષને કેવી રીતે જાણીશ હે સખી મને કંઈ જવાબ મળતો નથી લોકો પોતાના કાર્ય માટે મૂંઝાય છે પોતાનું કાર્ય કઈ રીતે કરવું એ લોકોને સૂઝતું નથી માટે હું જે પ્રમાણે જીવ પ્રાપ્ત કરું છું તે મુજબ તું ચિંતન કર ઓખાનું આ વાક્ય સાંભળીને ચિત્રલેખા બોલી હે વિશાળ નેત્રી ઓખા આ ચિત્રલેખા તારી સખી છે તે સિંધી વિગ્રહના આ કાર્યમાં સર્વ રીતે કુશળ છે તેથી હે સખી તું મને એ વિશે જલ્દીથી જણાવ મને સર્વ ત્રિલોક્ય સર્વ રીતે સદાય જાણવામાં છે ત્રિલોકનું આવું વાક્ય સાંભળીને ઓખા આશ્ચર્યચકિત થઈ ગઈ હતી દિન ભાવે બે હાથ જોડીને ઓખાએ તેને સપન અવસ્થામાં બનેલ બનાવ વિશે કહ્યું ત્યારે ચિત્રલેખાએ તેને હૈયાધારણા આપી પછી ઓખા બોલી હે સખી હવે તું મારા અંતિમ વચન સાંભળ તું આજે મારા પ્રિય ભરથાર કે જે કમળનયન છે મદમસ્ત હાથી જેવી ચાલવાળા છે તેને જો તું અહીં નહીં લાવે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ ત્યારે ચિત્રલેખા બોલી તું જે કહે એ વાત અમારાથી જાણી શકાય તેમ નથી એ ચોરને કુળ વર્ણશીલ કે સ્વભાવથી કે રૂપથી કે દેશથી મેં કંઈ જાણ્યો નથી પરંતુ હે સખી મારાથી જે કંઈ બુદ્ધિયુક્ત રીતે થઈ શકે તેમ છે અને મને જે કંઈ સૂચ્યું છે તે વિશે અંગે તું મારું વાક્ય સાંભળ કે જેથી તું તારી ઈચ્છા પ્રમાણે તે વ્યક્તિને પ્રાપ્ત કરી શકે હે સખી દેવો દાનવો યક્ષો ગાંધર્વો સર્પો ઉરગો અને રાક્ષસો જેવો પ્રભાવથી રૂપથી અને કુળથી ઉત્તમ ગણાય છે તેમના પ્રભાવ પ્રમાણે સર્વ પુરુષોને હું તારી સામે ચિત્ર બતાવીશ વળી આ મનુષ્ય લોકમાં જેઓ શ્રેષ્ઠ હોય જગ વિખ્યાત હોય તેના પરથી તે ચિત્રપટમાં રહેલા તારા પતિને ઓળખીને તું એને સ્વીકારજે ચિત્રલેખાએ સ્વાહિત કરવાની ઈચ્છાથી આ પ્રમાણે કહ્યું ત્યારે ભલે એમ કર ઓખાએ તેને એમ કહ્યું ત્યારે ચિત્રલેખાએ સાત જ દિવસમાં તે સર્વ પુરુષોને ચિત્રરૂપે ચિત્રીને બતાવ્યા અને ઓખાને કહ્યું આ દેવોમાં જે મુખ્ય છે અને દેવવંશમાં જન્મેલા છે કિન્નરો સર્પો રાક્ષસો તથા ગંધર્વો અસુરો અને દૈત્યોમાં ચોપાસ જે મુખ્ય છે અને બીજા જે ભોગી નાગો કહેવાય છે તે સર્વને મેં આ ચિત્રપટમાં ચિતર્યા છે તેમને તું ધ્યાનથી જો હે સખી આ બધામાં જે પુરુષ તારા પતિ જેવો રૂપાળો હશે તેને પણ મેં ચિતરેલા છે માટે ધ્યાનથી જો પછી મદ મત દેખાતી ખોળાએ સર્વ દેવો દાનવો ગંધર્વો વિદ્યાધરોના સમૂહોને જોયા પછી કૃષ્ણ અને અનિરુદ્ધને જોઈને તેના નેત્રો વિસ્મયથી આનંદિત થયા હતા પછી તેણે ચિત્રલેખાને કહ્યું હે સખી આ એ જ ચોર છે કે જેને હું હવેલીમાં સૂતી હતી ત્યારે પ્રથમ સ્વપ્નમાં મને ભોગવીને દૂષિત કરી તેનું રૂપ હું ઓળખી ચૂકી છું મારો અચોર ક્યાંથી આવ્યો હે સખી આના વિશે તું મને વિગતવાર જણાવ તેનું કુળ શીલ સગા સંબંધીઓ કોણ છે હે ભામિની આનું નામ શું છે આ બધી જ વિગતો જાણ્યા પછી જ હું એ વિશે નિર્ણય કરીશ ત્યારે ચિત્રલેખા તરત જ હસી પડતા બોલી એ પુરુષ ત્રિલોકના નાથ શ્રી કૃષ્ણનો પૌત્ર છે તેના પરાક્રમો ભયાનક છે ત્રિલોકમાં આવો પુરુષ કોઈ થયો નથી જે પરાક્રમોમાં તેની બરાબરી કરી શકે પર્વતોને જ ઉખેડીને તે જ પર્વતને ઉચકીને બીજા પર્વતોના ચૂરા કરી શકે એ પોતે એટલો બળવાન છે યદુ શ્રેષ્ઠ આ પુરુષ જો તારો પતિ થયો છે તેથી તું પ્રશંસાને પાત્ર છે ત્રિનેત્રધારી ભગવાન શંકરના પત્ની પાર્વતી દેવીએ તારા પર કૃપા કરી છે અને તારે યોગ્ય સજ્જન પતિ મેળવી આપ્યો છે ત્યાર પછી તરત જ ઓખા આનંદ વિભોરથી બોલી ઉઠી હે પ્રિય સખી આ કામને માટે તું જ લાયક છે હે સખી મને અન્ય કોઈ ગતિ કે આધાર નથી માટે ગતિ રહિત એવી મને તું જ શાંતિરૂપ થા તું અંતરિક્ષમાં કરી શકે તેવી ફરી શકે તેવી યોગીની અને ઈચ્છિત રૂપ ધારણ કરનારી છે માટે તું મારા પ્રિયતમને જલ્દીથી અહીં લઈ આવ હે ડરપોક તું એના ઉપાયનો વિચાર કર હે પ્રિય સખી ખૂબ જ તર્ક અને વિચાર કર્યા પછી જ તું જે ઉપાય વડે કાર્ય સિદ્ધ કરે તે ઉપાય કરીને હે સખી મને અન્ય કોઈ ગતિ કે આધાર નથી માટે રહિત એવી મને તું જ ગતિરૂપ થા તું અંતરિક્ષમાં ફરી શકે તેવી યોગીની અને ઈચ્છિત રૂપ ધારણ કરનારી છે માટે તું મારા પ્રિયતમને જલ્દીથી અહીં લઈ આવ હે ડરપોક તું એના ઉપાયનો વિચાર કર હે પ્રિય સખી ખૂબ જ તર્ક અને વિચાર કર્યા પછી જ તું જે ઉપાય વડે કાર્ય સિદ્ધ કરે તે ઉપાય કરીને હે સખી તું સફળ થઈને પાછી ફરજે જે મિત્ર આફતમાં મદદરૂપ થાય છે તે જ સાચો મિત્ર કહેવાય છે હે સખી હું કામ અગ્નિથી પીડાવ છું તો તું મારા પ્રમાણને ધારણ કર અને તું મારા પ્રિય પાત્રને નહીં લાવે તો હે સખી હું તરત જ મારા પ્રાણનો ત્યાગ કરીશ ત્યારે ચિત્રલેખા ધારણ આપતા બોલી હે કલ્યાણી તું મારું વચન સાંભળ હે દેવી જેમ બાણાસુરની આ નગરીનું સર્વ રીતે રક્ષણ થાય છે તે જ રીતે હે કણ દ્વારિકા નગરીનું પણ રક્ષણ થાય છે તેથી આ દ્વારિકા દેવોથી પણ પરાજિત થવી મુશ્કેલ છે કારણ કે તે લોખંડના તારોથી સુરક્ષિત છે દરવાજા ગુપ્ત છે દ્વારિકામાં વસતા યાદકુમારો તેનું ચોપાસથી રક્ષણ કરી રહ્યા છે સમુદ્રમાં જળમય ખાઈ રહેલી છે વિશ્વકર્માએ દ્વારિકાની રચના કરી છે શ્રી કૃષ્ણની આજ્ઞાથી બળવાન પુરુષો તેનું રક્ષણ કરે છે નગરીનો પર્વતમય કિલ્લો અને તેની આજુબાજુ ખાય છે દુર્ગમ માર્ગે એમાં જઈ શકાય છે તે ઉપરાંત ચારે બાજુ સાત કિલ્લા છે તેની ધાતુઓથી સુશોભિત પર્વતો વડે નિર્માણ કરાયા છે અજાણ્યા કોઈ પણ તેમાં પ્રવેશી શકતા નથી માટે તું તારું મારું અને તારા પિતાનું રક્ષણ કર ત્યારે ઓખા જીદભર્યા અવાજે બોલી હે સખી યોગ પ્રભાવથી તારો દ્વારિકામાં પ્રવેશ શક્ય છે તો પછી મને અતિશય વિલાપ કરાવવાથી તને શો ફાયદો હું તને આમ કહું છું તેનું કારણ સાંભળ અનિરુદ્ધનું મુખ પૂર્ણ ચંદ્રમાં જેવું પ્રભાવવાળું છે તેને જો હું નહીં જોઉં તો છેવટે યમ લોકમાં જઈશ હે ભામીની કોઈ પણ દૂતને મેળવીને કાર્ય સિદ્ધ કરી શકાય છે માટે જો તું મને જીવિત જોવાને ઈચ્છતી હો તો તું જલ્દીથી અહીંથી દ્વારિકા ઉપડ અને દૂત પણું કર મારા પ્રેમભર્યા વચનો જો તું સમજતી હોય તો મારા અનિરુદ્ધને અહીં વીજળી વેગે લઈ આવ જે કામ આવેશવાળી કામિનીઓ કામથી પીડાયેલી હોય અને કામ મદથી વિહળ બની હોય તેમના જીવનનો સંદેહ હોય છે તેઓ સ્વકુળ નાશને પણ જોતી નથી દરેક કાર્ય માટે પ્રયત્ન કરવો ઘટે હે વિશાળ નેત્રી તું દ્વારિકામાં પ્રવેશવાને સમર્થ છે વળી મેં સારી રીતે તારી સ્તુતિ પણ કરી છે તો હે ભીરુ તું મારા પ્રિયતમનું દર્શન કર મને જલ્દીથી તેની સાથે મધુર મિલાપ કરાવી આપ ત્યારે ચિત્રલેખા શાંતિથી બોલી કે હે સખી તું મને અમૃત તુલ્ય વચનો કહીને સારી રીતે સ્તુતિ કરી રહી છે મધુર અને પ્રિય વાણીથી મને પ્રેરણા કરે છે હવે હું શીધ્ર દ્વારિકા ભણે પ્રયાણ કરું છું એ નગરમાં પ્રવેશ કરીને કુળમાં ઉત્પન્ન થયેલ તારા પ્રિયતમ અનિરુધને અહીં લઈ આવું છું આ ઉદાનવોને ભયભીત કરનાર અમંગળ છતાં સત્યવચન કહીને ચિત્રલેખા મનના સમાન વેગપૂર્વક તરત જ ત્યાંથી અદ્રશ્ય થઈ ગઈ ચિત્રલેખાએ એ દિવસે ત્રીજા મુહૂર્તમાં બાણાસુરના નગરમાં અદૃશ્ય રૂપે પ્રયાણ કર્યું ચિત્રલેખા પોતાની સખી ઓખાનું કલ્યાણ કરવા માંગતી હતી તપોધનનું પૂજન કરતી કરતી ક્ષણ શ્રી કૃષ્ણથી રક્ષિત દ્વારિકામાં પહોંચી ગઈ એ દ્વારિકા કૈલાસ શિખર જેવા આકારના મહેલથી શોભતી હતી સુંદર તારાથી ખંડિત અને શોભિત દ્વારિકાને ચિત્રલેખાએ દૂરથી નિહાળી આ પ્રમાણે ઓખાહરણની વાર્તાનો ખંડ ચોથો સમાપ્ત થયો બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં વાર્તારૂપે ઓખાહરણ સાંભળવું તમને જર ગમ્યો હશે ચૈત્ર મહિનામાં આ ઓખાહરણ સાંભળવાનો મહિમા છે જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે જે સાંભળવાથી તાવ તરિયો એકાંતરિયા જેવા કોઈ તાવ ટાઢિયો તાવ કે કોઈ રોગ આપણાથી દૂર રહે છે તો મિત્રો ઓખાહરણની કથા વાર્તાનો ભાગ ચોથો જેમાં ઓખાને સ્વપ્ન દર્શન ચિત્રલેખાનું દ્વારિકા ગમન જેની સુંદર કથા વાર્તા રૂપે તમે પૂર્ણ શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય શ્રી કૃષ્ણ જય ઓખા રાણી હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ